Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ટેસ્ટી એવી ટમેટાની ચટણી, જે તમે પરોઠા, ભાખરી, પુડલા કે ભજીયા સાથે ખાવાની ખૂબ મજા આવી જાય એવી આપણે ટમેટાની ચટણી બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા 4 ટમેટાં સરસ લાલ ચોર જેવા હતા એને સુધારી લીધા છે અને 2 ચમચી અહીંયા ગોળ લીધેલો છે, 2 ચમચી અહીંયા આપણે માંડવીનું તેલ લીધેલું છે. આ જગ્યા ઉપર તમે કોઈ પણ તેલ લઈ શકો, જે તમે ઘરમાં ખવાતું હોય તેલ લઈ શકો છો. સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી જેટલું જીરું, અડધું લીંબુ, અહીંયા આપણે લીંબુનો ઉપયોગ કર્યો છે, તમે આ જગ્યા ઉપર આમલીનો પણ ઉપયોગ કરી શકો છો. અને 5થી 7 લાલ મરચાં, જે તીખી મરચી આવે છે એ મરચી લીધી છે. આ જગ્યા ઉપર તમે કાશ્મીરી મરચાં પણ લઈ શકો છો. 5થી 6 લસણની કળીઓ અને લીલા ધાણા. તો ચાલો ઝડપથી બની જાય એવી આપણે ટમેટાની ચટણી બનાવીએ. આપણે ગેસ ઉપર પેન રાખી દીધી છે અને આપણે તેલને ઉમેરી દઈશું. એમાં તેલને સરસ આપણે ગરમ થવા દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે તો પહેલાં જીરું ઉમેરી દઈશું. લસણની કળીઓને ઉમેરી દઈશું, લાલ મરચાં ઉમેરી દઈશું. હવે ટમેટાને ઉમેરી દઈશું. બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે મીઠું ઉમેરી દઈશું. ટમેટા સરસ સોફ્ટ થાય એટલે કે ટમેટા પાકી જાય, ચડી જાય ત્યાં સુધી આપણે એને થોડી વાર થવા દઈશું ઢાંકીને. હવે આપણે જોઈ લેશું. ગેસને આપણે ધીમો કરી દીધો હતો જ્યારે આપણે ઢાંક્યું હતું ત્યારે. હવે સરસ આપણો અહીંયા ટમેટા સરસ સોફ્ટ થઈ ગયા છે તો અહીંયા ગોળને પણ ઉમેરી દઈશું. ગોળને મિક્સ કરી અને આપણે ગેસ બંધ કરી દઈશું અને પછી આ ટમેટાં ઠંડા થઈ જાય પછી આપણે મિક્સર જારની અંદર લઈ અને આની ચટણી તૈયાર કરી દઈશું. પહેલાં આપણે આ ટમેટાને ઠંડા થવા દઈશું. અહીં આપણા ટમેટાં સરસ સોફ્ટ થઈ ગયા છે, જુઓ બધા મસ્ત એવા. અહીં આપણે ગેસને બંધ કરી દઈશું.
તો અહીંયા આપણા ટમેટાં મસ્ત એવા સરસ ઠંડા થઈ ગયા છે. તો મિક્સર જારની અંદર લઈ અને આપણે હવે ચટણી તૈયાર કરી લઈશું આની. અહીંયા આપણે અડધું લીંબુ ઉમેરશું. આ જગ્યા ઉપર તમે આમળીનો ટુકડો પણ ઉમેરી શકો. ખટાશમાં આપણે લીંબુનો ઉપયોગ કર્યો છે, એ જગ્યા ઉપર તમે આમલી પણ ઉમેરી શકો અને આપણે લીલા ધાણા ઉપરથી ઉમેરી દઈશું. આ મસ્ત એવો આપણા ચટણીમાં સ્વાદ આવશે. તો હવે આપણે એને પીસી લેશું. તો તૈયાર છે અહીંયા આપણી ટમેટાની ચટણી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.